આ મારી ચામુંડા.
હા હા, ગામમાં ફલી ના કોઈ મને ના તો ક્યાં બાકી મેલી નહીં. આ બાદે કથ્યો વધો નહીં. આ બાદે ઘણા દાદે વાળી એને વાળી મારી થોલીની ગલત પડી છે, વધો નહીં. આ બાદે બે હોય ને પણ કથ્યો આખું ગામ ભેગું થાય, આખું ગામ ન્યાય કરશે, પછી જ હું થોલીને મોકલવાનું. એના વાદે થોડું હું મોકલી દે. થોલી બેટા, થોડી પાણી પતાય ને.
એ પાણી પીધામાં પીધામાં તમે તો રહ્યા. મારું તો કોઈ ઠેકાણું પાડ્યું કે ના પાડ્યું?
એ બેટા, કોણ તાર બે હોય લગભગ સાડા અગિયાર વાગ્યાનો આવી ગયો હતો, પણ હું હેતર મને પાડો એટલે આપણા ગોમમાં ગોમમાં જતો.
એ બધી વાત સાચી છે, પણ હું અલફડા ન્યાય કર્યા વગર જવાની નહીં. આખો દાડો ડોહી ડોહી પડી રહેશે તો. ના ના, તમે શી જગ્યાએ મને વરાઈ જશો ખબર પડે છે કે નહીં પડતી?
પણ પણ બેટા, તું થોતી લાખ, હું આપણું આખું ગોમ ભેગું કરું અને ગોમના બધા હાલા હાલા મને કો બોલે બે હાલ બેવાઈને ઠપકો કલાક હું મોકલવાનો જ નહીં ને.
અરે હા, ઠપકો કરે ઠપકો કર્યામાં કર્યામાં તો મારી જિંદગી બગાડી નાખી તમે તો. ના ના, આખું ગોમ ભેગું કરો તો અલફડા કમ્પ્લેન નાય કરજો, નકર હું જવાની નહીં પાછી.
એ તો થો બેટા, તું ચિંતા જ થોય, આખું ગોમ છે અને એની ઇધલાલ વાકર પુલે પાટીએ દબાવવાનો છે.
આવો શેખ તો બીવાઈ જશો નાના તમે તો.
તું થોડી ચિંતા કલાક શાંતિ ગલમાં બે લે, આ ફોન લઈ દેજે તું લો તો.
કોની પીધામાં પીધામાં આખી જિંદગી કાઢી અને મારી એ જિંદગી બગાડી તમે તો.
આ બધા ખલ વાંધો નહીં, હમણાં બધા આખા ગોમ ભેગું થાય, કથ્યો વાંધો નહીં. એ એ વેવાઈ આવશે કે શું થઈ ગયું? મારી થોડી થોડી કોઈ એવી નલવી થશે, હું તાત્કાલિક મોકલી દે. કથ્યો હતો ને બેટા, આપા શાંતિ કલમાં કલમાં બે મોકલવી જ નહીં. એ હો આખો દાડો ફોન કર આટલા દાડા ભાઈ બાપલી થોડી જેટલા અલી ત્રણ મહિના બાપલી મુધે મુધે મને મુધા પર કૈયા નહીં એક દી, પણ બે એટલો હાલું બેટા શાંતિ બે હતા. એ તો ગોમવાળો ના આપવા દે, પણ હું કરું છું બધું શાંતિ મને હવા દે એટલી ગઈ કેવું કલથી વાંધો નહીં. લે કાકા તો જાય છે કે? હા,
આજો પાછા નાટક કરીને તૈયાર જ છે.
હેડ કે હેડ
હું હેડ કે હેડ, તો શરમ જેવું છે આવું કર્યું છે?
તો કઈ જાય બાઈક લઈને છોકરા.
હું ગમો જો તો પણ તમને શરમ જેવું છે લગારે?
ખબર અલ્યા તને ખબર નહીં લે પીવો તાને ચોકાના ભરી સભામાં બોલો કે આ વખત તો
શું ખબર નહીં? બોલવું હોય તો બોલજો, પણ આ વખત તમારો કોઈ વોક નહીં આખરે ને તો તમને શાલ નહીં મેલું હું પાછો.
તે તું મારા ઉપર ને આટલો બધો વેમ ધરું લ્યા. મારો વખ ના હાલ,
તો તને હોક ના હોય પણ આ નાટક તો કોને કર્યો છે?
મારો વખ ને હે કોઈ પણ મારજે તાર ઘેર આવીને જા ભાઈ.
હા, આ સંપલ ઠોકો.
એ તારા જે મેલ હોય મેલ જે અરે ઉભો રહીએ.
હા, બે વાંગર હેડો. હા,
આ વાળી બાલો કોનું લાયો તું?
અમે બધું તમારે પૂછવું નહીં તો ભાઈ બંધનું છે, તમે બેહવાનું કરો ને.
ગાડી વાળે પોપટ જો પણ આ વખત આયા તો મારો વાંક કાઢશે ને કેતો હે તો પણ મારે જો નહીં પીતો ને પીવું છે ને એવું થઈને ઉભું રહો પાછો પોપટ આ વખત.
શું હા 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 તમે હરખું બગાડતા નહીં.
મારો વાંક ને હારા તો કે પોપટ.
હા ઓવે બે હા કરો.
હા પણ ના ન્યાર્યો ને તો પછી મારું તને ખબર છે કેવું છે બધું એ.
હા એ સાહેબ બાજુ હું ઘેર આવીને બતાવો એ
હા પીધા પછી વધારે પીધો હોય ને એવું થઈ જાય મારે તો જો પોપટ.
નહીં, ઘેર આવીને હું બતાવો છે એવું છે.
આ તમારે
બેહવાન કરો, લઈને બેસજો પાછા.
પોપટ રાગ રાગ જવા જાય હો પોપટ.
કાકા,
અ અ આવો ભાઈ, આવો ભાઈ આવો.
હું આટલું બધું કુટુંબ ભેગું કરી છે. હું છે કોઈ નવી જૂના છે ખુ?
એ નવી તો નહીં એવું વાત આમાં ઉચારી નાઈ એક માલા થોડી લીહેન બેઠી થવાય કન્યો, એટલે માલા થોડી લીહેન બેઠી થા એટલે જમાઈનો તો હક નહીં પાછું, પણ મારા બે ભાઈ દારૂડિયો થા તાને આમ મારા શેરથી મોકલવી ગયો.
હા હા હા. તેમાં કુટુંબ વાળા શું કરે તે તમે જાણે હગો કરવા જતા એકલા એકલા જઈ જઈને કરીને આવતા હતા. એ તાર તો ભાઈ એમ કીધું નતું.
એટલે એ પેલો jayanti jokham નહીં, એ એને મારા થોડી સંબંધ કરાય તો મોલવાઈ એલ્યો જ છે jayanti jokham રે.
મોરવાઈને નહીં બોલાયો.
પણ એ મારો ઓળખ્યો હમણાંથી આ મારા થોડી રિહેન બેઠી છે કે હમણાં હોપરતો જ નહીં વાત અમૂર્તિ. નકર એને ચાર પૈસા કહેવાની જરૂર નહીં ભાઈ, એ મોલવાઈ તો નહીં તેમ ના બોલે.
આ તો મોરવાઈ તો કહેતો ખરો જ કે.
શું થાય
હા jayanti jokham જો
જોન ચો ભાઈ, jayanti jokham નું જ નામ પ્રચારમાં છે.
અરે ભાઈ તું મોલવાઈ
અલ્યા ઘેર કહેવાય એ વખત તને કઈ નતું મોકલ્યું, તો આમાં મારી કોઈ જવાબદારી નહીં રહે. સાચું બોલો ભાઈ તમે.
વાત સાચી છે.
હા, તાર બસ એ વખત કરાબો તું હગું અને બરોબર છે. આઈન ઘેર મારા ઘરના પેલા હું કહેવાય લેપડે વખોઈ નાખ્યું અને તાને
અલે કોને કોકની થોલીને આપે હાગુ કલાવી કોઈ ખાલામાં નખાય ભાઈ, ખાલામાં નખાવાય
ના ના ના,
મી ખાડા નાખી છે એમ કેવું છે. એ વખત મારો વચ્ચે તવન ભૂલી ગયો આ લોકોને. બોલા તવન કદી
ના
નતા બોલાય.
ના કઈ દે.
ભાઈ. મારી વાત સાંભળો, એક તો માલી થોલી નું કે ખબર ના કે ભલતી ચિંતા કરે નહીં, બે માલાનો બોલ છે, બે માલા કે બંગલો છે.
એ એ આમ જોજે ભાઈ, સમજો છે. અલ્યા ભાઈ હું ઉઘાડ મેળવા તો હેજો છે ને વાત કરશે તે
હું હાલ મેં અલે પેલો બે ભાઈ દારૂ પીને ફૂલ થઈને થોલી કે બાયના વચ્ચે વચ્ચે પડી લે
ફરી તો વાત સાચી છે. આ કદાચ સની કોણ મોકલે તો પેલો વેવાઈએ સુધરે અને જમૈયે સુધરે, ના સુધરે યાર. પણ આ
મારા.
સુધરા સુધરા.
મારો વર્ષો ઘવાની ઉંબીઓ વધાય વધાય કસન ઘઉં અને વધારે ખાવા જોવું છે.
એ ભાઈઓ એવું માલા નહીં, આ મોલભાઈ ના મત દોસ્ત અને પેલો તો પેલા એ વેવાઈને સુધારવાનું કલકી
અલ્યા વેવાઈને હું સુધારા મારો છે, એ તો દારૂ છે, એ તો મને ખબર છે. પણ હું છે જમાઈ તો નહીં પેલો દારૂ કે યાર.
જમાઈ નહીં જો દારૂ પી અને પેલો વેવાઈ બાયના મત આમ કરી પડી લ્યો, આમ મારે થોડી ઘરમાં થેલતી જાય.
હું કીધું હું કીધું
વાત સાચી કે નહીં ભાઈ?
એમ નહીં,
અને આ તો મોલભાઈ કશું કહેતો જ નહીં.
બધી વાત સાચી છે. ગવાની રોટલી તવાની ભાઈ ભાઈ છે બધા પાછી માં માર
ના હા તું બોલો ભાઈ, મારો ને ખોટો હોય તો મને કયો.
કશો વાંધો નહીં, ઈવન આપવા ધ્યાન રાખતો.
મોલભાઈ એ તો તાલ જ જોવું પડે બધું.
બધું જોયું છું, બેભાન કરમ છું. એ તો આખું કુટુંબ ભેગું કરે છે, ગમે તે ગમે તે ન્યાય તો કરવો પડશે કે.
ના એ તો કરતી પણ થોખત બંધ તું પેલા આ થોખત કરે તો જ થોલે મોકલે. હું
તે સોરી પૂછ્યું પેલું જવાન છે કે નહીં જવાની પૂછ્યું?
પૂછ્યું તો પણ એ તો કહેતા કે પેલા આ દારૂ બંધ કરા પેલા બે હોય ને.
અલ્યા આ નુગરા હોય ને હોય સાચા સુધી તું હઈ રે.
પણ હું તો પૂછી ના આવ્યો, પણ આ પેલા રસ્તો તો કરવો પડે ના કરવો પડે ભાઈ. એટલે
તે રસ્તો તો એ તો પેલા એના જેવું થયું છે તો શું કહેવાય, આ હાફ મરી જાય ને લિહંટા રહી જાય એના જેવું થઈ ગયું છે.
ના ભાઈ મારે તો નહીં મોકલવી. એ હો લિહંતા લે
વાત કરશે એટલે અમે તો બહાર રહીને હગું બતાવ્યું છે, સારું કરાવ્યું, કોઈ ખોટું કરાવ્યું નહીં. અમે
મારે તો ભાઈ આવા દારૂડિયા કલમમાં મારે થોડી નાખવી જ નહીં.
સમાચાર મોકલ્યા
એ બે ભાઈઓ દારૂ લ્યો તો એનો ફોન તો હવાલો ના આવી હતી કે હું આ ગોમ વાળા ભાઈ એને બોલાય તમને બોલાયા હતી.
ના ના સારું કર. શું કીધું? તાબા મંગાવી કીધી હેડ. અમે
એ તો થા તો થોડી મેં છે પણ હું ભાઈ ના આવતા તો આ બધું ફાઇનલ ચાલુ ઉપર છે.
અમે આજ તો આ પાર કે પેલી પાર કરી જ નાખું છે આજ તો, કે તો તૂટી જાય કે તો રહી જાય.
ઓ વાહ પાછું ભાઈ માલે વાંધો નહીં.
શું કેવું છે ભાઈ? તારે રોજ રોજ ના ડખા મને નહીં ગમતા. એટલે મારા વર્ષા વરિયાળી ઉતારતા ઉતારતા આ બગલાની પોક જેવો થઈને પછી આવવું પડ્યું, મોલો મોલો થઈ ગયેલો.
એ તો દોંતી તો માલે સોલી છે, કોઈ મને આપણું પલી હોય વાલા વાલા કોઈ આપણું ના કાઢવાની હોય થોડી નહીં.
અમે શું કીધું કે તારે તોડી નહીં વાત કરો છો તે?
હા પોપટ
હોભળો કાકા, આ તો ભાઈને આખું ગોમ ભેગું કરીએ એવું લાગે છે.
એ પોપટ મુએ જોઈ તો યુઝ બાદ પોપટ પણ જો તને કેવું પાછો હું ભળ
અમે તમે બગાડતા ના કે આપણા બે બેવાનો રેઠિયા કઈ નાખી ગુજરાત શું છે ગોમ.
પોપટ સાસુ ભલે પણ હું તને એમ કહું છું કે આપણે તને ખબર છે ને દારૂ પીધેલો છે આજે નહીં પીતો એવું થઈને ઊભું રહે આપણને કોઈ બોલશી તો
હા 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 બરાબર. વધારે નહીં બોલવાનું, આપણે જે પૂછીનો જવાબ જ આલવાનો.
હું પોપટ તો મારી મર્યાદા ખરી ને હા ઝેર હોય પાછો પણ એ તો બગડ્યું ને કદાચ છે તો આપણે બગડશે એ અઢી આટલા કુટા મેલી દેવાય શું આપું છે આપણે બેન.
હા હેડવું છે કે બે બાઈક લઈ બે હું એ વાત બોલતા ના પણ સાચું.
દો મોલોઈ અરે આયો કાલ મુધો
તો ભલજી એ તો ઉનાળું બાજરી
આવો મહેમાન, આવો મહેમાન, આવો આવો મહેમાન, આવો
મને લાગતું નહીં કાં તો હોય બધું
તો મુધો મેથી દો ભાઈઓ ધોવો આ મૂર્તિ આઈ
ભાઈ
થોડો થોડો તો સા, પણ એ તો ચાલે. બેહવાન કરો, આવો હગા બેહો.
હવે હું કેવું છું આજ તો વેવાઈની કે મિલાવો
એ એ નહીં મિલાવો હાથ તો તમે એવું રાખ્યું જ નહીં તો.
આપા તો જોવા છે જોવા થોડું થોડું.
એ તો બરોબર છે, થોડું થોડું લેવું પડે.
મારા ધનની અમારા ધમની આબલું કાઢ્યા કે થોડા મોના ઈ છે બાવળિયામાં પલી લીએ કે
વે ભાઈ હું તો આ કેવો અભળો
કોટાનું ઝાડુ બાડું એ નતું ઈ કોણ?
પંચમો બેહો પંચમો વાત થવા બધી કરો
પંથમાં
એ
જે
બે આમ કરતી બે.
સમય તો હારો છે લે, હું ખોટો છે?
તમે હાલો, આ તીના ગામમાં જો છોકરીઓ નથી પડી કીએ, એ છોકરીઓમાં નાખીને તો આઈએ.
હવે એ તો બચારો પોતાના બાપાને તો કોઈ ના નાખીને આવે કે.
તો
પણ હું કેવું છું, સમય છે તો આ લક્ષણો ભરેલો લાગે છો.
ભલે પણ પેલી મૂર્તિ તો ધોવા માર તો થોડી દોંતી તો ખમ નહીં મોકલું.
અમુક આવે તું બેસજે. અમે વેવાઈ વેવાઈ તો ઈ ગુડો ના થોડા ઈમના બેહો.
ભાઈ પગો તો બેન હમા બેહો.
તાને
માર તો ઓથેન કે તારા પાસે નહીં બેહવું.
કેમ લે?
હો હું તો કહું મોધોઈનો દાબલે દેવું મોધું કરા થાને.
આપણે વળાવા તો એવું એ મોટું રાખવું પડે, વાત કરું છું તે.
અને અમે તો
હું કયો સરપંચ સાંભળ્યું?
હા
મોકલો હળો પોપટલાલ.
એટલે હું
હેડો સમજી ભલજી હોબળો, સમજીને મોકલી દે હેડો હવે.
મોકલવા નહીં વાતો એવું થોડું કોઈ વાતમાં પછી કોઈ મોકલી દઈએ એવું તમારા ઘેર તો આવી મારે તો નહીં મોકલવાની થોડી.
લે હેડો ભાઈ, આ તો આપણું નહીં હોબળવાનું, હેડો. નહીં આપણો હોબળવું
મારો ભાઈ જુઓ જુઓ મારો ભાઈ.
અને એ કુટુંબ વાળા તો ભલા આદમી આવું ના કહેવાય કે વાત કરશે તે.
કશું, એટલે હેડો. લે હેડો હેડો, જાઓ પૂરા ભાઈ.
તે ઈવના કીધે થોડું તને હું મોકલી દેવું થોડી આવા દારૂ જવા દે.
બરાબર છે, તું કુટુંબ વાળા છે બધા છે બગાડી તો પાછું કોણ તારું રાની તારી થવાનું છે.
જો દોનથી તો કમ કુટુંબ વાળા મારા ઘેર કાલે આવી બેઠી બરાબર, પણ આ દારૂ લ્યા વિવાહ અંગાત હું થોડી મોકલી દેવું.
એટલે દારૂ રે દારૂ ના કરાય, આપણા ઓગણા આવે ને તો મહેમાન તરીકે બોલાવવો પડે.
માને તો એવું થાય ને કોનું ઉપાડી આ એકમ નાખીને નાખ્યું છે ગોમને બહાર
મારો ભાઈ કહી દે કે બગડશે પાછું પછી આ તો.
નહીં મન તો પલી
તારા હારાન કહી દેજે કે મર્યાદા મારું કીએ, નકર સંબંધ બગડશે પાછું પછી કીએ તત કરી.
ભલે જી થોડી પસાડો તો બે વખત ઊંધા કરી.
અલે એક કામ નાખી નાખ્યા હમણાં છે ગમના છે મારા બાર. દુકાન તું તેમ કશું બોલતો નહીં.
એટલે તમે મારા વજા કોઈ બોલવા જેવું રાખો તો કોઈક હું બોલું કે એક કોરા દારૂ વેવાય છે ને એક કોરા તું વળગ્યો છે વળગ્યો છું. એટલે વના કશી તો ટોકરીમાં પાણી લઈને ડૂબી મરો.
તું મને સુતી હાલત હું હાલ કરી વાળું ભમાઈ નાખું.
અમે તો કોઈ કહેવાનું ના હોય, ઈશારા સિવાય કે ભાઈ.
પોપટ હજી કહી દેજે કે હોય પાછો, નકર સંબંધ નહીં રાખવો આ વખત તો પાછો.
હવે બગાડવું છે આપડા.
એ તમારું તો જો આવો માલા વગના તમારા પગ નહીં દેવાના પાછા.
વે ભાઈ વે ભાઈ હોભળો કે હું
મને હાથ નહીં અડવાનો તમારે.
મોબાઈલ કહી દો કોક ક્યાં હોય તો હજી
એ આટલી બધી હદી તો ના દવાય તો હવે ગમે જેવા ઘોડો ગેલો હોય વેવાય છે.
અરે આ વેવાઈ ઉપર તો મને એવું થાય હાલ કરી ભમાઈ નાખું બોલો.
એવું થતું હોય તો એકાદું થપકાઈ દે.
મોરભાઈ સંબંધ નહીં રાખું પણ હું એ પાછો જેલો છું પાછો એકદમ.
હવ અરે અમે કાઢી જ ના હક આ કપાર
હોભળો, હું હું હજી પ્રેમથી કહું છું મોકલશો ભાઈ મોકલશો.
નહીં, અમે તો નહીં મોકલાતો.
હા તાન
અરે આ તારા મોઢા તો એટલું ખાધું ત્યારે મેં કાંઈ છે બોલ.
તે પીવું છું તે મેં કાંઈ ખરું ના મોરે મેં કાંઈ
તું હે
મેકા તો ખરું જ
તાન પાછ
હે કે લે લે મારા દોગલો નહીં તો
કે
મને મને
એ હે દોંદી તો ખમ આ માલા વગના આટલી બધી જલ્દી કરી જાય આ મારા બુઢો ફાલી નાખ્યો અને એ ભાઈ
અરે અરે લડો ના લે. એ અરે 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 આવું ના થાય ભલજી.
એ મોરભાઈ કહી દેજે, મોરભાઈ કહો ને કે હું મર્યાદા મેલી દઈશ તારા આ તો.
આમ તો આમ તો હાથો નહીં આ. એ
એ પકડ તો ખરો તારા બાપાને, પકડ તો ખરો. એ એ બધી બધી પસાઈ દો. લે ફારમ ફારા હું કરો છો લે?
મોરવાઈ આટલા જ ના જવાય, પણ મોરવાઈ પાછા જો તને કહી દીધું
તમે લડવા આવ્યા છો, કરવા આવ્યા છો હોય
બોલો બોલા થોલી આ દેજો.
લડવા નહીં. તારા હારા ક્યાં તું એવો જબરો હોય તો
આપણા ગામમાં દાદાગીરી કરતો ચાલે.
તો હાજી તો અરે એટલે
તમે એક જો નહીં જાય
પકડજો પકડજો એકવાર કોણ ખબર પાડું તાણે.
બોલો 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 આવો બોલો.
એમ નહીં, તમે હોય લડવા આવ્યા છો.
પણ પોપટિયા જો કોક મારો તો કોઈ
એ હું શું કહું છું, એ તમે ના હોતા તાર બાપાને લઈને હેડવાન કરજો છે.
એમ નહીં કે તમારો હોય તમે મને ભેગા થઈ ગયો દાડો પાછા ફેર હો ને.
હા હા ભેગા તો થાવ, વાંધો નહીં.
એક નહીં પેલી વાત પેલો વેવાઈ તો આવ્યો લઈ.
અલે અલે ટાપા લઈને આવે છે ને.
પોપટિયા બે હંગ, પોપટિયા બે બે હંગ બે હંગ બે હંગ બે હંગ કે
તો આગળ તો તો કામ પાલી બે મને
અલે એ અલે ઢોલ કાઢ્યા વગર નીકળ જઈ. ઠોક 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 ઠોકા માર બરાબર નો.
એ વેવાઈ મને હા ધોઈ લેજો ને, ધોઈ લેજો હોને મો આ હું તો છૂટું લેવા ના આવે પાછો.
આમાં આ તો અમ્મા અમે તો ફેલ વાલ કરવા કે લંબો કરવા ના આવતો
એ છૂટું લેવા જગાડો તો આવજે, છૂટું લેવા હું તો.
ઉભા ના લે તો તો કામ
ના સારું કર્યું બધી હો. આવું ને આવું બાદ જો પેલા બતાવ્યું હોત ને તો તો ફોર્મ થઈ જોત, પણ તમે મારા વચ્ચે ઊંઘેલા ને ઊંઘેલા રહ્યા.
તો આપલા આવું કાથું કરી તાને થોડી તે કોણ પલા પાછું
એ વાત સાચી છે. મારો વર્ષો વેવાઈ પીધેલો તો હો, એકલું ખાટિયું મેકાતું તું.
ઓવા અરે દાબલી દેવું હું તું કરતો તો બોલ.
તાન પછી હરીફા તો પૂંછ વાળા રહ્યા નહીં હો.
મને હિંમત નતું કે મને આમાં મેં કાદે થોડી વાર હતો તો
પછી લઈ લે હેડ. અરે પૂંછ વાળા નહીં હો મારા વચ્ચે.
તો કદી ના આવ.
અરે ભલજી મારા વચ્ચે તું છે વખત આ લાકડા લઈ આવ્યો છે ને દોડ દોડ્યો.
આ તો હું અગાઉથી લાઈન મેલી જ નાખ્યો તો.
પણ ખબર કે હું એકા પર સરીને તને કહેતો હતો કે ઠોક ઠોક, તું ઠોકતો છે એમ નતો?
અરે દોનથી ધોખા હું બુદ્ધિ વાળો છું.
હા
અરે થોકાતું હતી, અરે થોકાઈ તો મને હરિયા કરતો કરી દે રે.
એ વાત સાચી છે. આમ તો એકાદાનો છુટકારો થઈ ગયો જ કે લે.
ના એટલા દરતા આપા મેઘા દરતા ના થાય. આ તો ખાલી પોહલા મને કરવાનું હોય.
ના ના બરોબર કર્યું છે. અમે તો જિંદગી વેવાય વય આવશે નહીં, અને દારૂ તો એ તો એ પણ જિંદગીમાં નહીં પીવા.
આમ તો રાતે ઊંઘે તોય સંભાળ છે મને.
સંભાળ છે હો, એવા ને એવા તો કોઈ યાદ આવશે.
ના ભાઈ હા.
વાહ જીજે ટુ.